મહાદેવ હર દોસ્તો, ફરી પાછા આવી ગયા છીએ આપણે એક નવા વ્લોગમાં. ને હું આજે ભાઈ રાજકોટની એવી શખ્સિયત પાસે આવ્યો છું, એની ઓફિસે આવ્યો છું કે જે કહીને કે technology ના ટેક વિડીયો બનાવે છે, મોબાઈલના અનબોક્સિંગના વિડીયો બનાવે. મારે જાજી કાંઈ તમને ઓળખાણ આપવાની જરૂર નથી. યુટ્યુબમાં સ્ક્રોલ કરતા હશો તો એના વિડીયો તમને ક્યાંક ને ક્યાંક તો નજર આવ્યા છે. તો આપણે આવી ગયા છીએ ભાઈ rameshbakottra પાસે. કેમ છે રમેશભાઈ?
કેમ? બસ મજામાં ભાઈ. ભાઈને અમે કોન્ટેક્ટમાં તો કેદીના છીએ, પણ આજ ભાઈ વરસ વરસ દોઢ વરસ થઈ ગયું ગ્રામ વિહાર વખતના.
વરસ દિવસ થઈ ગયો. હા,
પણ આજ ભાઈને રૂબરૂ પણ મળ્યા હતા, પણ આજ અમે લગભગ બે કલાકથી આ વાતો કરીએ છીએ બધી. અને મિત્રો, સોશિયલ મીડિયા અને યુટ્યુબની વાતો એવી હોય કે એ ખૂટે જ નહીં, તો કયું ના વાતો કરતા હતા તો એવું લાગ્યું કે થોડો તમારી હારે પણ ભાઈએ vlog ચાલુ કર્યો તો તમારા જે ફોલોવર છે ભાઈના એ પણ બધું ખબર પડે કે ભાઈ રમેશભાઈની મુલાકાતે. અને આપણું મેન કામ તો technology નું છે આખું.
ને રમેશભાઈની તમને દોસ્તો વાત કરું ને કે રાજકોટના પહેલા એવા યુટ્યુબર હશે કે એના એક વિડીયો કેટલા ભાઈ, છ કરોડ છ કરોડ વ્યૂ આવી ગયા ભાઈ.
છ કરોડ
રાજકોટના પહેલા યુટ્યુબર છે કે એના વિડીયોમાં છ કરોડ ને ગોલ્ડન પ્લે બટન, સિલ્વર બે પાયા બે એવોર્ડ છે એમની પાસે. ને ભાઈ બહુ મોટી રાજકોટ માટે બહુ મોટી વસ્તુ કહેવાય કે એક ક્રિએટરનો વિડીયો છ કરોડ વ્યૂ આવી ગયા ભાઈ. ને રમેશભાઈ એમ કહીને કે વધુ પડતું મોબાઈલ એક્સપેરિમેન્ટ કરતા હોય કે મોબાઈલમાં લીટા પાડે, મોબાઈલને કહીને કે ફ્રીઝરમાં જમાવી દે, કહીને કે પાણીમાં નાખી દે ને બધી રીતે મોબાઈલને એને ટેસ્ટ કરે. ને પછી તમારે જો કોઈ પણ મોબાઈલ પણ લેવો હોય ને તો રમેશભાઈના તમે વિડીયો જોવો ને તો તમને ખબર પડી જાય કે માર્કેટમાં અત્યારે કયો મોબાઈલ લેવાય ને કયો મોબાઈલ ન લેવાય. ને રમેશભાઈ, હું તમને કહું કે અત્યારે શું તમારે શું હાલે છે વિડીયોમાં? ને
અટાણે હાલે છે જો iphone sixteen pro max, તો અટાણે આનું ટેસ્ટિંગ હાલે છે iphone sixteen pro મેક્સનું.
હા,
અને હવે આપણે વાત નીકળી છે તો કહી જ દઈએ કે iphone sixteen pro max રહ્યો ને, એમાં મિત્રો ઘણા બધા એમ પૂછતા હોય કે ભાઈ iphone sixteen pro max લેવાય કે નહીં.
હમ
તો મારું કહેવું એવું છે કે જો તમે technology ના શોખીન, ટૂંકમાં technology તમારે સરખી રીતની યુઝ કરવી છે તો લેવાય, અને ખાલી તમારે ઓનલી ફોર બતાવવું જ છે કે પાછળ ત્રણ કેમેરાવાળો મારી પાસે ફોન છે એવી રીતે બતાવવા લેવો હોય તો તમે આઈફોન તેર વાપરતા હોય, તેર પ્રો મેક્સ અથવા તો ફોર્ટીન પ્રો મેક્સ અથવા તો ફિફ્ટીન પ્રો મેક્સ વાપરતા હોય તો બદલાવાની જરૂર નથી. અને જો તમારે technology ને સરખી રીતની યુઝ કરવી છે, આની અંદર ઘણા બધાને એમ લાગે કે ભાઈ આ તો ફિફ્ટીન પ્રો આ આ તો ફિફ્ટીન પ્રો મેક્સ જેવો જ છે, પણ એવું નથી મિત્રો. આ સિક્સટીન પ્રો મેક્સ છે એ ખાલી તમને દેખાવમાં એવો લાગે છે, પણ આની અંદર ઘણા બધા એવા ચેન્જીસ છે. પહેલું તો આનું પ્રોસેસર છે, જે અઢાર પ્લસ પ્રોસેસર છે ને, જે અઢાર પ્રો એટીન પ્રો, એ પ્રોસેસર નેક્સ્ટ લેવલનું છે મિત્રો. એ પ્રોસેસરની વાત કરીએ ને તો પ્રોસેસરનો પાવર સારો છે, એટલે તમે જે ગેમિંગ કરતા હોય કે વિડીયો રેકોર્ડિંગ કરતા હોય કે ગમે એક્સ વાય ઝેડ કરતા હોય તો એમાં આનો પાવર સારો છે. અને આ પ્રોસેસર છે એ આપણી દેશી ભાષામાં કહીએ તો સિત્તેરની એવરેજ પહેલાં ગાડી આપતી હતી, હવે આ સોની એવરેજ આપે છે. એટલે આનું પ્રોસેસર છે એની બેટરી ઓછી ખાહે, પહેલાં તો હીટિંગ ઇસ્યુ નહીં આવે આમાં.
પહેલું તો એ ચેન્જીસ છે, આનું પ્રોસેસર છે ઈ. પછી મિત્રો, ડિસ્પ્લે છે ને આની, એ ડિસ્પ્લે આખી નેક્સ્ટ લેવલની છે. અહીંયા બેઝલ આખા ઘટાડી નાખ્યા છે, જો ઓછા છે. તમે ફિફ્ટીન પ્રો મેક્સ હાથમાં લેહો ને તો તમને આઈડિયો આવશે. એટલે આની ડિસ્પ્લે નેક્સ્ટ લેવલની છે આખી. અને કેમેરા રિઝલ્ટ પણ આમાં ઓના કરતાં ઇમ્પ્રૂવ છે. મને એવું લાગ્યું કે પંદર વીસ ટકા ઇમ્પ્રૂવ છે. પણ તમારે લેવાનો કઈએ મિત્રો, જો તમારે technology ને હરખી રીતની યુઝ કરવી છે તો. બાકી તમે ફિફ્ટીન પ્રો મેક્સ વાપરતા હોય તો એ બેસ્ટ જ છે. અથવા તો તમારી પાસે ઝાઝા પૈસા હોય ને બદલાવ હોય કે મારી પાસે ટોપ મોડલ છે તો લેવાનો. અને કોઈ પણ ઇન્ફ્લુએન્સર લોકો છે, એને કેમેરાને અપગ્રેડની જરૂર હોય તો એ લોકો સિક્સટીન પ્રો મેક્સ લઈ શકે, એના માટે બેસ્ટ છે. પછી બીજી નવીન વસ્તુ કોઈ હોય ને મિત્રો, તો આ કેમેરા કેપ્ચર બટન છે. કેમેરા કેપ્ચર બટનનું કામ પણ મને ખૂબ ગમ્યું. અને ઘણા બધા આના એવા વિડીયા વાયરલ થયા છે કે ભાઈ, સોનીના ફોનમાં તો આ ઘણા બધા વર્ષો પહેલાં આ બટન આવી ગયું. પણ એ મિત્રો, એ બટનને આને હાથી ઘોડાનો ફેર. આને એક દેશી ભાષામાં કહું ને તો આ કેમેરાનું માઉસ કહી શકીએ આને, કારણ કે આ ખાલી બટન નથી, આ કેટલા બધા રીતે ઉપયોગ થઈ શકે. અહીંથી તમે ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી શકો અને બીજી ઘણી બધી વસ્તુ કરી શકો. અને સોનીના ફોનમાં આવ્યું તો અહીં બટન, એમાં નો ડાઉટ, પણ એ ખાલી ક્લિક કરી શકતા તમે કે ઝૂમ કદાચ ક્લિક જ કરી શકતા, મને બહુ આઈડિયા નથી. કદાચ ઝૂમ ઇન ઝૂમ આઉટ તો એ બટનથી ન કરી શકતા, કારણ કે એ ટાઈમમાં એવું નહોતું. ખાલી ઓનલી ફોર કેમેરો સ્ટાર્ટ કરી શકતા અને આપણે વીડિયો રેકોર્ડિંગ સ્ટાર્ટ સ્ટોપ કરી શકતા. બાકી જે આ બટન છે એ સોનીના એ ટાઈમના આપણે કમ્પેર ન કરી શકીએ. આ જગ્યાએ આપ્યું એ નો ડાઉટ સોનીમાં હતું, પણ મેન વસ્તુ આ બટન એક ટ્રેક પેડ ગણી શકીએ આપણે, કેમેરાનું ટ્રેક પેડ. એટલે અહીંથી ન જુઓ, તમને બતાવું ને આ કેમેરાની આખી કમાલ, તો જો આ ચાલુ થઈ ગયું. જો આવી રીતે અહીંથી આખે આખું તમે સ્ટેબલમાં ઝૂમ કરી શકો. કેમેરા કેપ્ચર બટનનું કામ એવું છે મિત્રો. જો આપણે પચીસ એક્સ ઝૂમ કરી નાખ્યું અને હવે આપણે ક્લિક કરીએ, જો આ પ્રોસેસિંગ થઈ ગયું. હવે ડીપી લખેલું છે, હવે કેટલો આગો છે. એટલે કેમેરાનું કામ તો સારું લાગ્યું આપણે ને. એટલે બધી રીતે ઓવરઓલ જો તમે ક્રિએટર છો તો iPhone sixteen pro max best છે. હા, એક છે, આનું જે ઝૂમ છે ને એ સેમસંગના એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રા પાસે ટૂંકું પડશે. આજ મેં એનો વિડીયો પણ બનાવ્યો છે. પણ ઓવરઓલ જો તમે આઈઓએસનો ફોન વાપરતા હોય તો iPhone sixteen pro max best છે. ઘણા બધાને ખાલી એમ લાગે કે આ પોરની ડિઝાઇન છે એ જ નાખી દીધી, એવું નથી. આની અંદર પ્રોસેસર નવું છે, ડિસ્પ્લેનું આખું ચેન્જીસ થઈ ગયું છે, કેમેરા કેપ્ચર બટન છે અને કેમેરા રિઝલ્ટમાં પણ પંદરથી વીસ ટકાનો મને ફેર લાગ્યો છે. અને એટલે બેટરી અને પ્રોસેસરને લીધે બેટરી પણ સારી હાલશે. હવે બીજું મને સૌથી બેસ્ટ બેનિફિટ લાગ્યું એ વાત કરીએ કે જે iPhone sixteen pro max launch થયો હતો, sorry iPhone fifteen pro max launch થયો હતો એ એક લાખ સાઠ હજારમાં લોન્ચ થયો હતો, બસો છપ્પન જીબી વેરિયન્ટ. હવે એને ઠેકાણે આ બસો છપ્પન G B variant sixteen pro max ઓનલી ફોર એક લાખ પિસ્તાલીસ હજારમાં લોન્ચ થયો છે. તો નેક્સ્ટ યરનો જે ફોન હતો આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ, એના કરતાં પંદર હજાર ઓછે લોન્ચ થયો છે આ. તો એ પણ ભાવ પ્રાઇસ પ્રમાણે બેસ્ટ વસ્તુ છે, પણ જેને જરૂર હોય એ જ લ્યો મિત્રો. ઘણા બધાને એવું હોય કે ખાલી આપણે દેખાદેખી કરવા આઈફોન લઈએ, તો એવું નહીં. તમારી પાસે પૈસા છે તો લ્યો, પણ અને કાં તમારે આ ફોનને ઉપયોગથી તમે વિડીયો ક્રિએટ કરો ને એ વિડીયો તમે મૂકશો ને એની ઉપર ઇન્કમ કરશો તો લ્યો, અને કાં તો તમારી પાસે પૈસા છે તો. નકર નકરા આઈફોન આઈફોન કરી તો કાંઈ એ આઈફોન ખાવા નથી દઈ દેવાનો, એ પણ મેન પોઈન્ટ છે. તો આવા બધા પ્લસ ને એવા બધા પોઈન્ટ હતા.
તો દોસ્તો, ટૂંકમાં કહીને કે બધા આઈફોન આઈફોન કરતા હતા, તો રમેશભાઈ આરે તમે જાણી લીધું કે આઈફોન હકીકતે આ નવું મોડેલ લોન્ચ થયું છે સિક્સટીન પ્રો મેક્સ, તો હકીકતે કોના કામનો છે, બરોબર, ને શું ઉપયોગ થાય છે ને શું શું ચેન્જીસ છે, તો તમે લેજો. બાકી શો ઓફ કરવું હોય તો તો તમે ગમે એ મોડલ લઈ લ્યો, એમનામાં શો ઓફ થશે. ને જો કામ માટે હોય, તમે ક્રિએટર હોય, વિડીયો બનાવતા હોય, vlogging કરતા હોય, તો આટલા ચેન્જીસ છે. બાકી એવું કાંઈ એવું બધું આમ જોઈએ તો એવું બધું કાંઈ નવીન નથી કે એક બે વસ્તુ નવા ફીચર એડ કરેલા છે. તો તમે બધા જો આઈફોન લેવાના હોય, આ જે નવું મોડલ લોન્ચ થયું, તો આ વિડીયો તમે ખાસ જોજો.
હા, એક બીજું કહી દઉં કે જો તમે નવો જ આઈફોન લેતા હોય, fifteen pro fifteen pro max તમે વાપરતા હોય તો ચેન્જ કરવાની જરૂર નથી, મારું સજેશન એ છે. અને જો તમે નવો જ લેતા હોય ને તમારું બજેટ અહીં સુધીનું હોય તો તમે લ્યો, પણ ફિફ્ટીન પ્રો મેક્સ વાપરતા હોય તો આમાં ચેન્જ કરવાની જરૂર નથી, મારું કહેવું એવું છે. અને જો તમે ક્રિએટર હોવ ને કેમેરાની ને એવી જરૂર છે ને તમારી પાસે પૈસા હોય તો લઈ શકો, પણ નોર્મલી પબ્લિકને મારું એ સજેશન છે. પછી હવે બીજું અમે એ કરવાના છે કે વોટર ટેસ્ટ તો આપણે કરી દીધું છે આપણી મેન ચેનલ rameshbakotra છે એમાં. હવે આને ફ્રીઝરમાં પણ આપણે જમાવવાના છે અને આની સ્ક્રીનમાં જે ગ્લાસ આપ્યો છે એનું સ્ક્રેચ ટેસ્ટ તો આપણે કરી દીધું, એ પણ અપલોડ કરી દીધું. હવે છેલ્લું એક્સપેરિમેન્ટ અમારી પાસે એ વધ્યું છે કે આ ફોનને ફ્રીઝરમાં જમાવવાનો છે ચાર કલાક, અને પછી ફ્રીઝરમાં જમાવીને જોવું આનું કેવી કન્ડિશન રહે છે, વર્કિંગમાં છે કે નહીં. તો એવા બધા એક્સપેરિમેન્ટ અમે કરતા હોય.
તો thank you Rameshbhai કે આ મારા જે સબસ્ક્રાઈબર છે, મારા જે ચેનલના વ્યુઅર છે, એના સુધી તમે પોગાડી કે ઘણા લોકો વિચારતા હોય કે આવું કરવું છે કે આવો મોબાઈલ લેવો છે, તો ભાઈ તમે બહુ મસ્ત કહીને કે મોટી હેલ્પ કરી. તો વિડીયો દોસ્તો તમે જોઈ લેજો.
અને બીજી એક વાત કહેવા માંગુ છું, ઘણા બધાને એમ હોય કે ભાઈ આપણે વિડીયો યુટ્યુબ સ્ટાર્ટ કરવું છે તો આપણી પાસે મોંઘા પ્રો મેક્સ મોડલ હોય તો જ આપણે સ્ટાર્ટ કરી શકશું. તો મિત્રો એવું નથી, તમારી પાસે દસ પંદર હજારનો ફોન હશે એમાં પણ તમે વિડીયો રેકોર્ડિંગ કરી શકશો. હા, તમારી પાસે ફંડ આવે તેથી તમે બે લાખનો ફોન લ્યો, પણ વિડીયો ક્રિએટિંગ માટે તમે મોંઘા ફોન, ઘણા બધા એવું કરતા હોય છે ભાઈ અર્જુનભાઈ, કે એના મમ્મી પપ્પાને એમ કહે કે મારી પાસે મોંઘો ફોન હોય ને તો હું યુટ્યુબ ચાલુ કરું, હું એટલા કમાય.
હા,
તો મમ્મી પપ્પાને તો બહુ ખબર ન હોય આ લાઈનની, તો એને આઈફોન લઈ દે અને પછી કાંઈ ન કરે, ખાલી આઈફોન જ લેવો હોય. એટલે મિત્રો તમે નોર્મલી દસથી પંદર હજારનો ફોન, કે હું તમને થોડા થોડા ફોનના હિટ દઈ દઉં મોડલના, તો સેમસંગનો તમે એમ પાંત્રીસ ફાઈવજી ફોન લઈ શકો, એ સત્તર અઢારની હજારની આજુબાજુ છે, તો એ ફોન પણ બેસ્ટ છે. એમાં તમારે ઓપન કેમેરા કે એવું કાંઈ નાખવું ન પડે, ડાયરેક્ટ તમારું માઇક સપોર્ટ કરે. પછી તમે પચીસથી ત્રીસ હજારની આજુબાજુ જાઓ તો આપણે મોટોરોલાનો મોટો એજ ફિફ્ટી છે, પછી એજ ફિફ્ટી ફ્યુઝન છે, એજ ફિફ્ટી પ્રો છે, પછી સેમસંગનો એસ ટ્વેન્ટી થ્રી એફઈ છે. એ બધાય મોડલ તમે લઈ શકો. પચીસથી ત્રીસ હજારની આજુબાજુ પણ ઘણા બધા મોડલ એવા છે, એમાં તમે બેસ્ટ વિડીયો બનાવી શકો. પછી આપણે આઈફોનનો અટાણે જે સેલ હાલે છે એમાં iphone fifteen પચાસ પંચાવન હજારમાં હાલે, એ પણ બેસ્ટ છે. પણ જો તમારું બજેટ હોય તો, તમે યુટ્યુબ સ્ટાર્ટ કરતા હોય તો તમે દસ પંદર હજારના ફોનથી પણ યુટ્યુબ કરી શકો.
હા તો દોસ્તો હા તો દોસ્તો રમેશભાઈની કહેવાની વાત સાચી છે કે બધા એમ કહેતા હોય કે આઈફોન હોય તો vlogging થાય, યુટ્યુબ થાય. તો હું મારી જ વાત કરું, તમે મારા vlog જોવો છો ને, બરોબર? અત્યારે તો હું બીજા કેમેરામાંથી શૂટ કરું છું. અત્યારે તમે ટોટલ મારે જે vlog જોવો ને, હું આ કે આ મોબાઈલ વાપરું છું. આ એમઆઈનો ફોન છે, અઢાર હજારની કિંમતવાળો ફોન છે. ટોટલી vlog હું આમાં શૂટ કરું છું ભાઈ. આમાં ક્વોલિટી કે કાંઈ એવી કાંઈ જરૂર નથી, બરોબર? જો તમે એ ફ્યુચરમાં યુટ્યુબ કે તમે વિચારતા હોય, પ્લાન કરતા હોય કે યુટ્યુબ vlogging કરવું, તો એવા કાંઈ મોંઘા ફોનની જરૂર નથી. રમેશભાઈ બહુ સાચી વાત કીધી કે નો ડાઉટ કે અત્યારે તમે આમાં કરો છો, આગળ જતા તમારે એમાં ઇન્કમ થાય તો તમે બીજો ફોન એવો મોંઘા ખર્ચા કરી શકો. ભાઈ thank you Rameshbhai, તમે બહુ મારા દર્શકો સબસ્ક્રાઈબરને મોટી માહિતી શેર કરી કે અત્યારે ટ્રેન્ડિંગનો વિષય હતો કે આઈફોન આ નવો લોન્ચ થયો કે લેવાય ન લેવાય. પણ ઓમ તમે યુટ્યુબમાં સર્ચ કરતા હોય તો મોસ્ટ ઓફ તમને કહીને કે હિન્દી હિન્દીના હિન્દી ભાષામાં વિડીયો તમને જોવા મળતા હોય.
ગુજરાતી આપણી સરળ ભાષામાં,
હા, ગુજરાતી ગુજરાતીમાં કોઈ આવતું જ ન હોય ભાઈ કે હા
ગુજરાતી સરળ ભાષામાં આટલા નહીં હોય કદાચ એમ આ સિક્સટીન પ્રો મેક્સમાં.
બહુ ઓછા છે ભાઈ, બહુ ઓછા છે કે ભાઈ.
હમ
તો રમેશભાઈએ ઘણી બધી માહિતી શેર કરીને પોતાનો કિંમતી સમય આપ્યો એ બદલ રમેશભાઈ thank you.
Thank you ભાઈ, તમારું પણ.
અને તમારી ચેનલ એકવાર તમે બોલી દો યુટ્યુબમાં.
આપણી મેન ચેનલ છે રમેશ બકોત્રા, અથવા તો તમારો ગમે એ મોડલ નંબર લખીને રમેશ લખી નાખો યુટ્યુબ પર તો પણ આવી જાય આપણી ચેનલ.
ને તમે જો કોઈ પણ મોબાઈલ પણ લેવા વિચારતા હોય ને કે મારે આ બજેટમાં આટલા બજેટમાં મોબાઈલ લેવું છે, તો એકવાર ભાઈ રમેશભાઈની ચેનલ જોઈ લેજો.
જરૂર વિઝિટ કરજો.
હા, ને વિઝિટ જરૂર તમે એકવાર એને જરૂર વિઝિટ કરજો રમેશભાઈની ચેનલ. એમાં સો ટકા તમને શંકાનું સમાધાન મળી જશે કે કયો મોબાઈલ લેવાય, અત્યારે કયો મોબાઈલ નવો મોડેલ લોન્ચ થયું છે, શું પ્રાઇસ છે, કેવો મોડલ કેવો મોબાઈલ છે, શું શું ફીચર છે, બધી વસ્તુ તમને એમાં ખબર પડી જશે. દોસ્તો કેવો vlog લાગ્યો કમેન્ટ સેક્શનમાં જણાવજો. રમેશભાઈએ માહિતી આપી કેવી લાગી જણાવજો અને કોના કોના આઈફોન લીધા એ કમેન્ટમાં કહેજો. તો ફરી પાછા મળશે આપણે નવા vlog સાથે. Tata, bye bye.